અમે આવી ગયા છીએ પાણાવાળું શહેર એટલે Rajula માં, અંગ્રેજીમાં કે એટલે ડિનર કરવા આવ્યા.
વાળું કરવા આવ્યા, વાળું કરવા. દોઢસો વાળું શાક કેટલામાં આપે પૂછો તો જરાક. પૂછવું પડે, તમને ન ખબર પડે. હમું જોવો કે ન જોવો? તમને ખબર આપણે બહાર મેદાનમાં કેમ ન બેઠા? વરસાદ ચાલુ છે ને એટલે પલ્લી જાય, એટલે આની નીચે બેઠા આપણે. જુગલભાઈ, ખાધા પેલા ઓલું ચમચીથી પીવાનું મગાવી દેજો પેલા.
આ ચાલુ વરસાદે તને એ જ પાવું પડશે, નકર તું હકનો નહીં રે.
હરખો ભૂકો કરીને નાખજો.
હે, કો કરવો પડે.
આખી રે.
તારી માયન બી ભલે બધું પલ્લે, પણ અહીંયા મજા આવે છે અત્યારે.
હા, હવે ખોટી ગયું. બીજો વાટકો એક મગાવી દો તો મજા આવે. હવે બે જણાને પૂછો હું છે, ક્યારેક ખાવા આવે તો ખબર પડે. મેં તો ઓલું દોઢસો રૂપિયા લખેલું હતું, જોઈને ઓર્ડર આપી દીધો.
આને વેજ કિપ્સી કહેવાય, હમણાં ખબર પડી.
નાખજો બાબા, આમાં નાખજો.
યસ, બસ ભાઈ, ફેર ચાલુ કર.
કરો, ચાલુ કરો. અ બહુ ખો જો તું ભાઈ.
પાડો ધરે એટલું ખાઈ ગયો ને પછી કે અમે ખવાઈ ગયું. અહીંયા એમ કર, આ ગાર્ડન છે મોટું જબર, હવે રાઉન્ડ મારી દે. Rajula માં તમને અંગ્રેજી ખાવાનું મન થાય ને
લા Punjabi.
તો ખાવામાં તો બધું.